નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સમગ્ર વિશ્વમાં હોળીની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે પાંડવકાળથી વનવાસી વિસ્તારમાં અંગારા ઉપર ચાલવાની પરંપરા હજારો વર્ષોથી પણ યથાવત છે. વાત છે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના આગિયાની કે જ્યાં લોકો ઉઘાડા પગે ધગધગતા અંગારા ઉપર ચાલે છે, તેમજ અંગારા પર ચાલવા છતાં તેમને કોઈ પણ પ્રકારની ઈજા થતી નથી. હજારો વર્ષોથી સાબરકાંઠા જિલ્લા સહિત ભારતભરમાં હોળીનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. જો કે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા વિસ્તારમાં પાંડવકાળથી વિશિષ્ટ રીતે હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. અહીં આસપાસના જિલ્લાઓ સહિત રાજસ્થાન તેમજ મહારાષ્ટ્રથી પણ લોકો અંગારા ઉપર ચાલવા અને લોકો જોવા આવે છે. તેમજ આજના દિવસે અહીંયા પ્રગટાવવામાં આવતી હોળીનું વિશિષ્ટ મહત્વ છે. અહીં હોળી પ્રગટાવ્યા બાદ ધગધગતા અંગારામાં કેટલાય લોકો ખુલ્લા પગે ચાલે છે, તેમજ પોતાની બાકી રહેલ માનતાઓ પૂર્ણ કરે છે. જોકે સામાન્ય રીતે અંગારાથી ગમે તેવું શરીર દાઝતું હોય છે, ત્યારે અહીં અંગારાઓ ઉપર ચાલવા છતાં કોઈપણ પ્રકારની ઈજા થતી નથી, જેને જોવા હજારો લોકો આજના દિવસે ખેડબ્રહ્મા વિસ્તારના મહેમાન બનતા હોય છે. તેમજ લોકો ભારે કુતૂહલતાથી સમગ્ર હોળીનો તહેવાર માણતા હોય છે. વનવાસી વિસ્તારમાં વર્ષોથી યોજાતી આ હોળી પાંડવકાળથી ચાલી આવતી હોય તેવું સ્થાનિકોનું માનવું છે. અહીં હજારો વર્ષોથી કેટલાય લોકો પોતપોતાની માનતા પૂર્ણ કરવાની સાથે સાથે અંગારા ઉપર ચાલતા લોકોને કોઈપણ પ્રકારની ઈજા થતી ન હોવાથી પાછળ હોલિકા દેવીનો પ્રતાપ હોવાનું પણ સ્થાનિકો જણાવે છે. જો કે વર્ષોથી યોજાતી આ પરંપરા આજે પણ એટલી જ મહત્ત્વની છે, તેમજ લોકો શ્રદ્ધા અને વિશ્વાસથી આ પરંપરા આજે પણ યથાવત રીતે નિભાવે છે. પાંડવકાળથી ચાલતી અંગારા ઉપર ચાલવાની આ પરંપરા આજે પણ એટલી જ યથાવત છે, ત્યારે આજે પણ સ્થાનિકોની આ પરંપરા જો કોઈ પણની આંખ ઉપર ભરોસો ન આવે તેવા દ્રશ્યો યોજાતા હોય છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામમાં પાંડવકાલીન વર્ષો જૂની પરંપરાથી હોળી પ્રગટાવવામાં આવે છે. અહીંયા બાજુના ગામમાં મટોડામાં તેરલિંગ મહાદેવ આવેલા હોવાથી તે પાંડવો દ્વારા સ્થાપિત છે. માણેકનાથ પર્વત, જે માખણીયો પર્વત તરીકે ઓળખવામાં આવેલો છે હતો, તે પણ અહીંયાથી બહુ નજીક નજીક આવેલો છે. મહાકાળી મંદિરની માતાજીની કૃપાથી અહીંયાના સામેના વિસ્તારના અંદર હોળીના સ્થાને એક વિશાળ હોળી પ્રગટાવવામાં આવે છે. તે હોળીમાં એક વાંસ દ્વારા અગ્નિ અહીંયા લાવી અને પહેલાંના સમયે અહીંયા એક કુંડ હતું, જે કુંડના અંદર એ વાંસ ડૂબાડવામાં આવતો હતો. તેવી પ્રથાથી ત્યાં હોળીના પરિસરમાં શીતળતા ફેલાય તેવી માન્યતા હતી. એ શીતળતાના અનુસંધાને ત્યાં હોળીના ધગધગતા અંગારા ઉપર લોકો દોડવાની અને ચાલવાની પ્રથા જોવા મળતી હતી. એ પ્રથા આજે પણ જોવા મળે છે અને ધગધગતા હોળીના અંગારા ઉપર આગિયા ગામના અને આજુબાજુના વિસ્તારમાંથી આવતા લોકો તે હોળીને માતાજીની શ્રદ્ધાથી તે ધગધગતા અંગારા ઉપર ચાલે છે, પણ કોઈપણ પ્રકારના કોઈ વ્યક્તિને કોઈપણ પ્રકારનું નુકસાન કે ઈજા થયેલ નથી તેવા દાખલા કોઈ જોવા મળેલા નથી અને આ શ્રદ્ધાનો અને વિશ્વાસનો પુરાવો માતાજીની દયાથી આગિયા ગામમાં જોવા મળે છે.
ગામમાં વર્ષોથી હોળીનું પર્વ ઉજવાય છે.
ત્યાં હોળીમાં લોકો દૂર દૂરથી જોવા માટે આવે છે. અમદાવાદ, રાજસ્થાન, આજુબાજુ હિંમતનગર આજુબાજુના લોકો પણ જોવા માટે આવે છે, જેમાં ગામના લોકો ઉઘાડા પગે ચાલતા હોય છે. અને હવે તો એવું બન્યું છે કે ગામ કરતાં પણ બહારના લોકો વધારે અંદર ચાલતા હોય છે, જે માતાજીના શ્રદ્ધાને કારણે, આસ્થાને લીધે થાય છે. અને બધા એની માનતાઓ પૂર્ણ થતી હોવાથી લોકો અંદર ચાલે છે, કોઈને કંઈ થતું નથી, જે માતાજીની આસ્થાનું પેલું પ્રતીક છે. સૌરભ ચૌધરી.
અગિયા ગામની અંદર હજારો વર્ષ જૂની અમારી પરંપરા અનુસાર holi પ્રગટાવવામાં આવે છે અને આ holi જોવા માટે દૂર દૂરથી માઈ ભક્તો આવે છે. અને દર વર્ષે અહીંયા અમે આ ચોકની અંદર holi ઉજવીએ છીએ અને આખા ગામની અંદર એક જ holi થાય છે. અને આ હોળીની અંદર જે દર્શનાર્થી આવે છે એ પણ અને એ સાથે અમારા ગામના લોકો છે એ પણ અહીંયા અંગારાની અંદર ચાલી શકે છે. અને આ અંગારાની અંદર ખૂબ જ ઊંડા પગ જતા હોય છે, એમ છતાં પણ કોઈને એક પગની રૂંવાટી પણ દાઝતી નથી, તેમજ કોઈને પગે ફોલ્લા પડતા નથી. અને આ વર્ષો અનુસાર અમારી મા જગદંબાની તેમજ મહાકાલી માતાની કૃપા છે અને આ કૃપાથી આ કાર્ય થાય છે.